Doctor Baba Saheb Ambedkar university Ami ઉપાધ્યાયના પરિવારની ખાનગી પેઢી કે લિમિટેડ કંપની નથી કે જે તેમ ધારે તેમ કરી શકે. અમે અને મીડિયાના મિત્રો તમારી સાથે છીએ. આ એ પત્રની આખરી લાઈન છે જે વિવાદિત વીસી ami upadhyay સહિત આખી યુનિવર્સિટીના કર્મચારીઓને મોકલવામાં આવ્યો હતો. આ ઈમેલમાં શું શું લખ્યું છે અને કેવા કેવા આરોપ મૂક્યા છે તેની વિગતવાર ચર્ચા કરીએ. પહેલા જણાવી દઉં કે વીસી ami upadhyay પોતાના પ્રોફેસર થવાથી વીસી પદ સુધી પહોંચવાને લઈ ભારે વિવાદમાં રહ્યા છે અને વિવાદ છે ખોટી રીતે ગેરલાયક હોવા છતાં પ્રોફેસર બનવાનો અને બાદમાં વીસી બની જવાનો. નમસ્કાર, હું છું tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ami upadhyay લાંબા સમયથી તેમના કાયદેસરતાના વિવાદને લઈને ચર્ચામાં છે, કારણ કે જ્યારે તેઓ પ્રોફેસર જ માન્ય રીતે ન બન્યા હોય તો વાઇસ ચાન્સેલર પદ સુધી કેવી રીતે પહોંચી શકે? એ જે હોય તે ભગવાન જાણે, પણ તેઓ પહોંચી તો ગયા છે અને વિવાદની વચ્ચે બીજી વખત પણ તેઓ વીસી બનવાની સફળતાનો શ્રેય તેમના શિરે લઈ ગયા છે. ત્યારે અમે એક બાદ એક એપિસોડથી અમી ઉપાધ્યાયના મામલાને દર્શકો સામે મૂકી રહ્યા છીએ, સરકારની સામે મૂકી રહ્યા છીએ. એવામાં અમારા સૂત્રો દ્વારા એક પત્ર બતાવવામાં આવ્યો જે ઈમેલથી આખી યુનિવર્સિટીના સ્ટાફને મોકલવામાં આવ્યો હતો. આ પત્રમાં જે ચોંકાવનારી વાતો લખી છે એ શબ્દશઃ આપની સમક્ષ રજૂ કરું છું. પત્રમાં લખ્યું છે કે 1 જાન્યુઆરી 2025 તાનાશાહી ધ્વસ્ત સંકલ્પ દિવસ. અમારી સાથે આપણા પોતાના ન્યાય માટેની લડાઈમાં જોડાઓ. ઘણા લાંબા સમયથી doctor Baba Saheb Ambedkar open university ઉપર એક હથ્થું શાસન કરતા તાનાશાહ સામા સ્વાભિમાનની લડાઈમાં જોડાઈએ. મિત્રો, યાદ રાખજો કે doctor Baba Saheb Ambedkar open university કંઈ અમી ઉપાધ્યાયની ઘરની માલિકીની નથી. ami upadhyay પણ આપણા જેમ એક કર્મચારી જ છે, પણ સત્તાના મદમાં છકી જઈ પોતાની સત્તાનો દુરુપયોગ કરી હિટલરશાહી કરી રહ્યા છે. પોતાના અંગત લોકોને સાચવવા આપણા જેવા નાના કર્મચારીઓને કચડી રહ્યા છે. તો આવી તાનાશાહી સામે લડવા એક જૂથ થઈ ન્યાય માટે લડત અપાવી એ અત્યારના સમયની આપણા સૌની ફરજ છે. જો સમયસર અવાજ નહીં ઉઠાવીએ તો અમીબેન એક દિવસ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીનું નામ બદલી doctor Ami Upadhyay open university કરતા વાર નહીં લાગે. આવો સૌ સાથે મળીને અમી ઉપાધ્યાયની હિટલરશાહી અને તાનાશાહીમાંથી ન્યાય અપાવવા તારીખ 6 ડિસેમ્બર 2024ના રોજ જેમના નામની યુનિવર્સિટી છે એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી યુનિવર્સિટીમાં આંબેડકરજીના સ્ટેચ્યુને નમન કરતી વખતે મનમાં સંકલ્પ લઈએ કે આ તાનાશાહી કુશાસનને ધરાશાયી કરીને જ જંપીશું અને દિવસે ઉપવાસ કરી યુનિવર્સિટીમાં જે ખાલી બ્રાહ્મણવાદ અને એમાં ખાસ ઉપાધ્યાયવાદ ચાલે છે તેમાંથી યુનિવર્સિટીના કર્મચારીઓને ન્યાય અપાવવા સંકલ્પબદ્ધ થઈએ.
આપણી લડત માત્ર આપણા માટે જ નથી, પરંતુ આપણા પછી આવનારા કર્મચારીઓ માટે પણ છે. આપણી લડત એસી ઓફિસમાં બેસીને નાના કર્મચારીને શોષવાની વૃત્તિ સામે છે. આપણી લડત ન્યાયની અને સ્વાભિમાનની છે. આપણી લડત અમીબેનના રાજમાં બિચારા બાપડાને લાચાર બની ગયેલા આપણા નાના કર્મચારી ભાઈ બહેનો માટે છે. આપણી લડત વ્યક્તિ સામે નહીં, પરંતુ જડ વ્યવસ્થા સામે છે. યુનિવર્સિટીમાં જે 1994 કે પછી છેલ્લા 20 વર્ષથી કામ કરતા કર્મચારીઓને તેમના હક અને ઇજાફા અપાવીશું. યુનિવર્સિટીમાં જે વર્ષોથી 5 કે તેથી વધુ વર્ષોથી નોકરી કરે છે તેમને તેમની ડિગ્રી, અનુભવ અને નોકરીના વર્ષો મુજબ અમીબેનના ખાસ માણસોને જે પગાર આપવામાં આવે છે તે પગાર અપાવીશું. હાલ યુનિવર્સિટીમાં અમીબેનને ન ગમતા એવા જે રોજમદારોનો પગાર ઓછો કરી દેવામાં આવ્યો છે તેના માટે લડી બીજી યુનિવર્સિટીમાં જે પગાર મળે છે તે અપાવીશું. અમીબેન પોતાની ઉંમર કરતાં મોટા કર્મચારીઓને, અધ્યાપકોને જે રીતે જાહેરમાં અને કેબિનમાં બોલાવી ગમે તે ભાષામાં વાત કરે તેના માટે સરકારમાં રજૂઆત કરીશું. પોતાના ન ગમતા લોકો વિરુદ્ધ ષડયંત્ર કરી વહીવટી આંટીઘૂંટી કરી જે લોકોને ખોટી રીતે ફસાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે એનો એક જૂથ થઈ સામનો કરીશું. પોતાને ન ગમતા કર્મચારીને ખોટા મેમો પત્રો આપવામાં આવે છે તેના માટે સાથે મળીને લડત લડીશું. યુનિવર્સિટીમાં કર્મચારીઓને ખોટી રીતે રજાનો પગાર કાપવામાં આવે છે, થોડા મોડા આવે તો પગાર કાપવામાં આવે અને મોડી રાત્રિ સુધી રોકાય તેનું કોઈ વળતર આપવામાં નથી આવતું, તેના માટે લડત લડીશું. યુનિવર્સિટીમાં ઉપાધ્યાય સરનેમવાળા બહેન પહેલાં રોજમદાર હતા ત્યારે તેમનો પગાર 15,000 હતો. હવે તેમના નિયામકશ્રી અને એમના ઉપાધ્યાય મેડમ દ્વારા તેમને અને તેમના જેવા જે લોકો કુલપતિની નજીકના અને કુલપતિએ તેમને સાચવ્યા હતા તેવા લોકોને કરાર આધારિત જગ્યા બહાર પાડી 25, 30, 40 હજાર પગારમાં લઈ લીધા. તો હવે રોજમદાર લોકો જેમનાથી તો એમ પણ કુલપતિને પહેલાંથી નફરત છે, એમનો પગાર 18,000માંથી 12,000 થાય તો કુલપતિને શું ફેર પડવાનો છે? આના માટે અમે તમારી સાથે છીએ, અમે તમને તમારો હક અપાવીશું. ગુજરાત યુનિવર્સિટીમાં 140થી વધારે કર્મચારીઓ જે રોજમદાર અને કરાર આધારિત હતા તેમને કાયમી કરવામાં આવ્યા. જો આ યુનિવર્સિટી કરી શકતી હોય તો આ અમીબેન કેમ નહીં? અમીબેન અંગ્રેજીના પ્રોફેસર હોવાથી તે પણ અંગ્રેજોની જેમ બધાને ગુલામીમાં જ રાખવા માંગે છે. જો કર્મચારી કાયમી થાય તો અમીબેન તેમની પાસે ગુલામની જેમ કામ કરાવી શકે નહીં. યુનિવર્સિટીમાં વર્ષોથી કામ કરતા કર્મચારીઓને કાયમી કરાવવા માટે અમે સરકારમાં રજૂઆતો કરીશું અને આપણે ભેગા મળી આ લડતમાં સાથે રહીશું. યુનિવર્સિટીમાં કુલપતિની નજીકના એટલે કે એમની જી હજુરી કરી એમને બધી સગવડ આપવામાં આવે અને બાકીના અધિકારી કર્મચારીને નહીં, તેના માટે લડત લડીશું. યુનિવર્સિટીમાં જે કર્મચારીઓએ કોર્ટ કેસ કરેલ છે તે કર્મચારીઓને છેલ્લા કેટલાય વર્ષોથી પોતાનો હક પગાર આપવામાં આવતો નથી. તેમના અન્ય કર્મચારીઓની જેમ પગાર વધારવા માટે સાથે મળીને લડત લડીશું. કુલપતિ દ્વારા માન્ય ન્યાયાલયમાં ફલાણી પોસ્ટની કૌંસમાં જગ્યાની જરૂર નથી તેમ કહી કોર્ટને ગેરમાર્ગે દોરી કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવે છે અને પછી પોતાના અંગત લોકોને એ જ પોસ્ટ એટલે કે જગ્યા નામ બદલી વધારે પગારમાં લેવામાં આવે. તેના માટે સરકાર અને કોર્ટની કક્ષાએ સાથે મળીને લડત કરીશું. પોતાના ખાસ અધ્યાપકને પોતાના ઘરે રહીને નોકરી કરી શકે એટલા માટે ઉત્તર ગુજરાતનું ભૌગોલિક રીતે સેન્ટરમાં ગણી શકાય એવું પાટણને રિજનલ કેન્દ્ર ગણી ખસેડી આખું રિજનલ સેન્ટર પાલનપુર ખાતે શિફ્ટ કરી દેવામાં આવ્યું અને અમીબેનના ખાસ ગણાતા એક મહિલા અધ્યાપકને ત્યાં ટ્રાન્સફર આપી દેવાય, જેથી આ મહિલા અધ્યાપક પોતાના ઘરે રહી પોતાની મરજી મુજબ નોકરી કરી આખો સરકારી પગાર મેળવી શકે. મિત્રો, યાદ રાખજો, આ મહિલા અધ્યાપક એક સમયે પાર્ટ ટાઈમમાં ફૂલ ટાઈમ અમીબેનનો ડાન્સ ક્લાસ સંભાળવાની કામગીરી સુચારુ રીતે સંભાળતા હતા. તો બીજી બાજુ આપણી વચ્ચે હંમેશા મિલનસાર ભાવથી કામ કરનારા આપણી જ યુનિવર્સિટી પરિવારના અને અમીબેનને ન ગમતા એવા એક મહિલા કર્મચારી વગર વાંકે ગોધરા બદલી કરેલ. આ પીડિત મહિલા છેલ્લા 3 વર્ષથી એકલા હાથે ન્યાય માટે લડે છે, પરંતુ એની સાથે એકલા હાથની લડાઈમાં આપણે સૌ સાથે જોડાઈએ અને આવનારા સમયમાં આવી તમામ લડાઈ સાથે રહીને લડીશું તો અમીબેનના અભિમાનનો અંત નિશ્ચિત છે. મિત્રો, યાદ રાખજો, અત્યાર સુધી કર્મચારીઓમાં ફૂટ પડાવીને ભાગલા પાડો અને રાજ કરોની નીતિથી જ અમીબેન રાજ કરી શક્યા છે, પણ આપણી એકતાની તાકાત એમને બતાવવી જરૂરી છે. તો આવો સૌ સાથે મળીને અન્યાય વિરુદ્ધ ન્યાયની લડાઈમાં જોડાઈએ. આપણે સૌ દુઃખી પીડિત યુનિવર્સિટીના સૌ અધિકારી કર્મચારીઓ નવા વર્ષના પ્રારંભમાં એક થઈ સ્વાભિમાનની લડાઈ લડીએ. અને એક વાત હંમેશા યાદ રાખજો કે અમે તમારી સાથે છીએ. તમારામાંથી કોઈની નોકરી છીનવાશે અને જો આ કુલપતિ કોઈ એક કર્મચારીની નોકરી છીનવશે તો અમે સરકારમાં ધરણા કરીશું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટી અમી ઉપાધ્યાયના પરિવારની ખાનગી પેઢી કે લિમિટેડ કંપની નથી કે તે જેમ ધારે તેમ કરી શકે. અમે અને મીડિયા તમારી સાથે છીએ. આવો સૌ સાથે મળીને સંકલ્પ દિવસ ઉજવીએ, તાનાશાહીને ધ્વસ્ત કરીએ. લિખિતન ડૉક્ટર BAOU ના પીડિત કર્મચારીઓ. તારીખ 27 ડિસેમ્બર 2024ના રોજ ઈમેલના મારફતે બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીના કર્મચારીઓને મળેલો આ પત્ર હતો. સત્યમેવ જયતે 0002gmail.com પરથી આ પત્ર મોકલવામાં આવ્યો હતો તેવું અમારા સૂત્રો માહિતી આપે છે. આ બાબતને લઈ પત્ર અનામી હોય અમે ખરાઈ નથી કરી શક્યા, પરંતુ અમે એ બતાવ્યું કે આવો પત્ર યુનિવર્સિટીમાં આવ્યો હતો, તેના કારણે યુનિવર્સિટીમાં હડકંપ મચી ગયો હતો. ખરાઈ કરવાનું કામ હવે તપાસ એજન્સીઓનું છે, માટે એ જવાબદારી તેમના પર રહે છે. પરંતુ પત્રકાર તરીકે અમે એ જ બતાવીએ છીએ કે શબ્દશઃ આ પત્રમાં શું લખ્યું હતું અને એક આવી ઘટના ઘટી હતી યુનિવર્સિટીમાં. અને આ ચર્ચા એટલા માટે થાય છે કારણ કે ડૉક્ટર ami upadhyay પ્રોફેસર તરીકે જ્યારે નિયુક્ત થયા ત્યારે તેમના જે યોગ્ય લાયકાતવાળા કાગળ જોઈએ તેને લઈને અનેક સવાલો પેદા થયા છે અને આ વિવાદ જગજાહેર છે. ત્યારે આ પત્ર આવે તો ચોક્કસથી વિવાદ થાય, મોડું બહાર આવે છે પરંતુ બહાર તો આવે છે. મેં તમારા સમક્ષ રજૂ કર્યું. તમે શું માનો છો આ પત્રને લઈને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.